હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. ખાસ અ, ગુજરાતમાં ગુંજતું નામ એટલે કે છોટે સરદાર શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની જે પાંચમી પુણ્યતિથિ છે અને ખાસ જે દ્વારકાનું લેઉવા પટેલ સમાજ, અ, ખાસ અ, લેવા પટેલ સમાજ એટલે કે દ્વારકાનું એક એવું જે આવતા લેવા પટેલ સમાજના લોકો છે, સાથે અન્ય સમાજના લોકો છે જે સી ફેસની અંદર અહીંયા રોકાઈ પણ શકે છે અને વગેરે પ્રસંગો થતા હોય છે. અને ખાસ જે આજ જેમની પુણ્યતિથિ છે એવા છોટે સરદાર એટલે કે શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા, અ, આપણે હમણાં થોડાક દિવસો પહેલાં જયેશભાઈ સાથે વાત કરી હતી, જે ક્યાંક ને ક્યાંક રિનોવેશનની વાત હતી, જેમનું નિર્માણ લેવા પટેલ સમાજ જે એક હોટલ જેવું જે દ્વારકાની અંદર અ, લેવા પટેલ સમાજ છે, પટેલ સમાજના લોકો દ્વારકા દર્શને આવે છે, જેમનું નિર્માણ છોટે સરદાર દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ આજના દિવસે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું જે સમાજની અંદર સમાજના અગ્રણીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ જે દ્વારકાના પટેલ સમાજના અગ્રણી રાજુભાઈ છે, રાજુભાઈ, જે રીતનું પટેલ સમાજનું નિર્માણ અને દર વર્ષે કંઈક ને કંઈક જે પુણ્યતિથિ આયોજન કરવામાં આવે છે અને કંઈક અવારનવાર ઘણા પ્રોગ્રામો અહીંયા સમાજને સાથે રાખીને અન્ય સમાજોના પણ કરવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
વિઠ્ઠલભાઈ રાદડિયા અમારા છોટે સરદાર, એમની વાર્ષિક પાંચમી પાણી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલું છે.
તો ખાસ અહીંયા એવા જ અગ્રણી જે ઘણા બધા હોટલના વ્યવસાય સાથે સંકળાયેલા છે, દ્વારકામાં અનેરું નામ ધરાવે છે એવા હરીશભાઈ પટેલ છે આપણી સાથે. હરીશભાઈ, ખાસ કરીને જે રીતના અનેક પ્રોગ્રામો પટેલ સમાજ દ્વારા દ્વારકામાં કરવામાં આવતા હોય છે, જે આજનું જે આયોજન ઘણા બધા લોકોએ જે બ્લડ ડોનેશન કર્યું છે, શું કહેશો એ બાબતે આપ?
આજમાં આપણા અમારા લોકલાડીલા અને સંસદ માનનીય એવા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે અહીંયા અમે લેઉવા પટેલ સમાજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને અત્યારે ચાલુ જ છે. તો સમસ્ત ગામને વિનંતી કે અહીંયા આવીને બ્લડ ડોનેશન કરે અને જે અમે અહીંયા કાર્ય ચાલુ કર્યું છે એમાં થોડોક સાથ અને સહકાર આપે.
ખાસ ઘણા બધા પ્રોગ્રામ કરવામાં આવે છે, જે છોટે સરદારનો ફોટો આપની ઘણી બધી પ્રોપર્ટીમાં જોવા મળે છે, જેમ કે આપની હોટલ છે, જે નવી પ્રોપર્ટી લ્યો, શું કારણ એનું?
એ અમારા એક આઈડલ છે, એનાથી અમે એના ભેગા રહીને એના ભેગા રહીને શીખ્યા છીએ, એના ભેગા ભણ્યા છીએ, એને સાતરાલીમાં એની છત્રછાયા નીચે અમે મોટા થયા છીએ, એટલે એને અમે આઈડલ માની છીએ, એટલે એમનો ફોટો અમારી હરેક જગ્યાએ હોય છે.